પંચમહાલના શહેરા નગર અને તાલુકામાં ગઢવી ગુંડા ગેંગ સક્રિય. કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવશે તો માર ખાશો એવી હદે દાદાગીરી કરતી આ ગેંગ. શહેરાનગરના અણિયા ચોકડી વિસ્તારમાં તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ મીઠાપુર સરપંચ પતિ અને તેમના માણસોને લાકડીઓ વડે માર મારવાની ઘટના બની. કેટલાક વિશ્લેષકોની ખાનગી ચર્ચા અનુસાર મીઠાપુરના સરપંચ પતિ તેમના વ્યક્તિ દ્વારા તાલુકા પંચાયતમાં કોઈક બાબતે પોતાનો વિરોધ નોંધાવ્યો, જેનાથી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીના પતિ ટપુભાઈ ગઢવી અને તેમના સાગરીતોએ સમાધાન કરવાનું કહી મીઠાપુર વાસીઓને અણિયા ચોકડી ખાતે બોલાવ્યા અને અચાનક તેમના પર તૂટી પડ્યા. એકને ગંભીર ઇજા થતાં વધુ સારવાર અર્થે વડોદરા દાખલ કરેલ છે. લોકચર્ચા અનુસાર શહેરાનગર અને તાલુકામાં ગઢવી ગેંગ સક્રિય હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અગાઉ પણ તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેબી સોલંકીને ગઢવી ગેંગ દ્વારા જાનથી મારી નાખવાના ઈરાદે ધોળા દિવસે હુમલો કરવામાં આવ્યા. ઉપરાંત પણ અનેકો વખત ગઢવી ગેંગ લોકોને ધોળા દિવસે ટોળામાં આવી માર મારવા માટે કુખ્યાત છે. ક્ષત્રિય સમાજ ઉપર વારંવાર હુમલો કરી તેમને રાજકીય રીતે આગળ ના આવે તે માટે દબાવવામાં આવી રહ્યા છે અને તેટલા માટે જ ગઢવી ગેંગને પોલીસ અને રાજકીય આકાઓ દ્વારા દૂધપાઈ ઉછેરવામાં આવી છે અને છાવરવામાં આવી રહી છે, જેથી આવા ગુંડાઓ કોઈ પણ ડર રાખ્યા વગર ધોળા દિવસે ક્ષત્રિય સમાજના આગેવાનો પર હુમલો કરી રહ્યા છે. તો બીજી તરફ પોલીસે પણ અનેક આનાકાની પછી બીજા ત્રીજા દિવસે મીઠાપુરના સરપંચ પતિની ફરિયાદ લીધી છે. પોલીસની રહેમ નજર હેઠળ ગઢવી ગેંગ વધારે કૃત્યો કરે કે કોઈકની હત્યા કરે તો નવાઈ નહીં. પત્રકાર નટુભાઈ પગી, સાયરા, પંચમહાલ.